આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ખંભાતના માજી ધારાસભ્ય શ્રી સંજયભાઈ પટેલની નિમણૂક કરવામાં આવતા હર્ષ અને આનંદની લાગણી વ્યાપી હતી સે અચ્છાની બસ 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 રેડી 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 સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખોની સંરચના અમારે ત્યાં ચૂંટણી નથી સંરચના વાત કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં આંતરિક લોકશાહી ઢબે કોઈ પાર્ટી ચાલતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે અમારા નેતા સોના વિશ્વના અને ભારતના નેતા એવા નરેન્દ્રભાઈ મોદીજીની પાર્ટી છે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે કોંગ્રેસ કે અન્ય પક્ષોમાં આ પ્રકારની સંરચના આપણે જોવા મળશે નહીં બુથથી માંડી મંડળથી જિલ્લો ને જિલ્લોથી પ્રદેશ ને પ્રદેશથી નેશનલ આ પ્રકારે ચૂંટણીની સંરચના લોકશાહી ઢબે દરખાસ્ત મુકાય ટેકો અપાય કોઈને પણ બીજી તરફ જોઈએ તો કરી શકે એ પ્રકારની આજે સંરચના સમગ્ર રાજ્યમાં શરૂ થઈ છે હું મહીસાગરથી આવું છું મહીસાગર જિલ્લા ખેડા અને આણંદ એમ કસ્ટરની જવાબદારી હોવાના કારણે આજે આણંદ ખાતે પણ આ સંરચનાની કાર્યવાહી પૂરી થઈ છે અમારા નટોજી ઠાકોર જે ચૂંટણીના અધિકારી રહ્યા છે ભાઈ પંચાલ સ અધિકારી છે સ્થાનિક પણ છે ભાઈ રાજેશભાઈની અધ્યક્ષતાને આજે આ સંરચના છે આપે પણ જોઈ છે કે કેટલી આંતરિક લોકશાહી ડબે આ પ્રક્રિયા અમે કરી છે આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે ખંભાતના પૂર્વ ધારાસભ્ય જે મંડળના પણ પ્રમુખ રહી ચૂક્યા છે પ્રદેશમાં પણ મારી સાથે અનેક જગ્યાએ જવાબદારીઓ જેમણે નિભાવી છે એવા માશ્રી સંજયભાઈ પટેલને આજે સર્વાનુમતે અમારી આ સંરચનામાં એમની નિમણૂંક કરી છે ને માની નટુજી એમની જાહેરાત કરી છે હું સંજયભાઈને શુભકામના આપું છું ને ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ બીજી દરખાસ્ત કે પ્રસ્તાવ એ આણંદમાં પણ નથી આવ્યો અને મહી શકાય પણ નથી આવ્યો એટલે પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું કે જે પ્રકારની વ્યવસ્થામાં પ્રદેશ નક્કી કરે પણ આંતરિક લોકશાહી ઠબે આ પ્રક્રિયા આજે પૂર્ણ કરવામાં તમામ કાર્યકર્તાએ સહકાર આપ્યો છે સંજયભાઈ ભાજપનો વિચાર વધારે બળોતર બનાવવા માટે પૂર્વ પ્રમુખ રાજેશભાઈ પણ ખૂબ સુંદર કામગીરી કરી છે બધા ધારાસિભ્યશ્રીઓ પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખશ્રીઓ પૂર્વ સંસદ સિભ્યશ્રીઓ તમામ લોકોની હાજરીમાં આજે આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યાં વર્ણિભાઈ આનંદ ભાજપ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જે વરણી કરવામાં આવી હું વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને અધિક ઉપર મારી જવાબદારી મેં નિભાવી છે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક કરી છે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું સાર્થક કરીશ અને આણંદ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધુને વધુ વધે એ માટે એક ટીમના લીડર તરીકે મારી આખી ટીમ સાથે રાખીને આ કામ અમે જે પાર્ટીએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે સાર્થક કરીશું